મિત્રો, જય દ્વારકાધીશ, તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. તો જો આજે તો કરી દીધી આપણે સવાર સવારમાં વહેલો વીડિયો ઉતારવાની શરૂઆત, કેમ કે આજે આપણે બનાવીને ટ્રેક્ટર લેવા જવાનું છે, એટલે આજે આ ટ્રેક્ટરનો વીડિયો આવશે. ચાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. વીડિયો સારા લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. નવું ટ્રેક્ટર લેવા જવાનું છે આપણે, રાજકોટમાં શોરૂમ છે ત્યાંથી જ લેવાનો છે. ચાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ.
મિત્રો, અત્યારે વાગી ગયા છે 10, 10:30 જેવું થવા આવી ગયું છે અને ફાઇનલી જો આપણે રાજકોટ પાસે પગું પગું આવી ગયા છે આપણે બનાવીને ટ્રેક્ટર લેવા માટે નવું. તો આજે આખા વિડીયોમાં તમને દેખાડશું કે એવું ટ્રેક્ટર લેવું ને ક્યાંથી લેવું. એટલે કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ શોરૂમે પૂગીને આપણે. તો મિત્રો, ફાઇનલી જો ટ્રેક્ટર આપણે શોરૂમમાંથી બહાર કાઢી લીધું છે. અત્યારે હવે જાય છે આપણે વધાવી પાસે, એટલે તમને દેખાડું કે ટ્રેક્ટર કેવું છે.
ફાઇનલી જો અત્યારે મેળી પર આવી ગયા. અત્યારે ટાઈમ થઈ ગયો છે ને ફરતો જો અંધાર જેવું થઈ ગયું છે. હવે ચોમાસું નજીક આવે છે, જોઈએ ફરતો કેવો અંધાર થયો. બાકી આ સાઈડમાંથી જો ફરતો સવાર ચાલુ થયો છે, બાકી આની માં ફરતો જો બહુ જ અંધાર છે. હવે કેમ થાય, સાટા બાટા ખરે કે નહીં તમને આગળ દેખાડી. બાકી ઉની મેન સાઈડમાં જો ફરતો બહુ જ છે, આ સાઈડમાં ફરતો બહુ જ અંધાર થઈ ગયો છે. જોઈએ કેવો છે અંધાર. હવે વહેલી તકે મને એવું લાગે કે ચોમાસું આવી જાય. વાર વરસાદની ઋતુ થોડી વહેલી શરૂઆત થવા માંડી ગઈ છે.
મિત્રો, અંધાર જેવું હતું ને ફાઇનલી જો પવન પણ કેવો ઉપડવા માંડી ગયો છે. ફરતી જે ધૂળની ડમરી ચડે છે, જોઈએ કેવો પવન છે. તો ફાઇનલી પવન બવન શાંત થઈ ગયું છે. પાછું ન ઉપડે સારું, વાંધો નહીં. બાકી હવે અત્યારે પાછું જો આપણે જવા માટે રિટર્ન થઈ ગયા છે આપણે. હવે ફૂગવા આવ્યા છે, થોડા ઘણા સેટા છે આપણે. બાકી વધારે પૂગીને પછી આપણે આ ફઈના બળદનું બધું તમને દેખાડી. આજે વીડિયો કન્ટિન્યુ કરતા જ મસ્ત આવશે એકદમ.
ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે 4:30 5 જેવું થવા આવી ગયું છે અને ફાઇનલી આપણું મને ટ્રેક્ટર લઈને આપણે અત્યારે આવી ગયા છે વધાવી. તો હું કહું વધાવી આવ્યા હતી, હું તમને આપણે ફઈના બળદનો પણ દેખાડીએ, એટલે બળદ તો તમને દેખાડે આરખેર આવી હતી તેમ દેખાડતા હોય. બાકી બળદ કેવા છે કોમેન્ટ કરીને કરી દેજો. બાકી જે એકદમ જો અત્યારે ઓરિજિનલ છે. તો બસ મિત્રો આજનો વીડિયો આપણે અહીંયા એન્ડ કરવાનો છે, કેમ કે આજે એટલો બધો કંઈ ટાઈમ મળ્યો નહોતો આપણે ઉતારવાનો, એટલે બાકી હવે આગળના વિડીયોમાં તમને બધું દેખાડીશું આપણે. તો કરીએ આપણે વિડીયોની એન્ડ. જો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પછી મળીએ આપણે બીજા બ્લોગ્સની અંદર.